કોસંબા નજીક નેશનલ હાઈવે અડતાલીસ પરથી રાહદારીનો હાથમાંથી અને કીમ કોઠવાના ઉર્સ મેળામાં સ્નેચિંગ કરેલા ચાર મોબાઈલો સાથે બે આરોપીની કોસંબા પોલીસે અટક કરીને રૂપિયા એકોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
તરસાડી કોસંબા નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પરથી રાહદારીઓના હાથમાંથી અને કીમ કોઠવાના ઉર્સ મેળામાં સ્નેચિંગ કરેલા ચાર મોબાઈલો સાથે બે આરોપીઓની કોસંબા પોલીસે અટક કરી હતી. એકોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, તાજેતરમાં કેટલાક ઇસમો દ્વારા મોબાઈલ સ્નેચિંગ કરવામાં બનાવોના કોસંબા પોલીસ મથકમાં ગુનાઓ નોંધાવા પામ્યા હતા. દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાઓને પગલે કોસંબા પોલીસ હદ વિસ્તારમાં મોબાઈલ ચોરી તેમજ સ્નેચિંગના ગુનાઓ શોધી કાઢવા કોસંબા પોલીસે સઘન પેટ્રોલિંગ હાથ ધરતા હેડ કોન્સ્ટેબલ હિમાંશુ રશ્મિકાંત અને અજય જયદેવસિંહ મૂળભાઈને બાતમી મળી હતી કે મૂળ કોસંબા હાઈવે ઉપર રાહદારીઓના હાથમાંથી સ્નેચિંગ કરેલા બે મોબાઈલ તેમજ કોઠવાનો ઉર્સ શરીફ મેળામાં દરમિયાન ચોરી કરેલ બે મોબાઈલ મળી કુલ ચાર મોબાઈલ સાથે બે ઇસમોને પોલીસે વોચ ગોઠવી ઝડપી પાડ્યા હતા. મોહમ્મદ ઉર્ફે તિલ્લુ ગરાશિયા અને તામીર ઉર્ફે તનવીર શેખને કોસંબા પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ તપાસ પીઆઈ એમ કે સ્વામી કરી રહ્યા છે. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.